જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને બારેમાસ સાંભળવામાં આવતી એકાદશી અને તુલસી માતાની કથા સંભળાવીશું, તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજની કથા. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ માજી પોતાના દીકરા, પૌત્ર, પૌત્રી અને વહુ સાથે રહેતી હતી. વૃદ્ધ માજીનું નામ સુખવતી હતું અને ગામના લોકો તેને સુખવંત પણ કહેતા, કારણ કે તે ખૂબ જ નિયમકર્મની પાલન કરનારી હતી. તે હંમેશા એકાદશીનું વ્રત રાખતી અને રોજ તુલસીજીની પૂજા કરતી. તે સવારે ઉઠીને તળાવ પર જઈને સ્નાન કરતી, તુલસીજીની પૂજા કરતી, તુલસીજીને પાણી ચઢાવતી, તેમની નીચે દીવો પ્રગટાવતી અને તુલસીજીની આરતી કરતી. આમ વૃદ્ધ માજીના દિવસો આ રીતે પસાર થતા હતા. સુખવતી બધાની સાથે બેસીને કથા કહાણીઓ સાંભળતી અને પોતાનું જ્ઞાન વધારતી. એક વખતની વાત છે, સુખવતી બેઠી હતી અને તેની સાથે તેની ઉંમરની સખીઓ પણ બેઠી હતી. તે સખીઓની સંખ્યા સાત આઠ જેટલી હતી. બધા સાંજના સમયે એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. ત્યારે તેમાંથી એકે સુખવતીને કહ્યું, સુખવર્ષા, મારું દ્વારકા જવાનું બહુ મન થઈ રહ્યું છે. એટલે ત્યાં બેઠેલી બધી સ્ત્રીઓએ સુખવર્ષાને કહ્યું, ચાલો આ વખતે આપણે બધા દ્વારકાધીશના દર્શન કરવા જઈએ. જ્યારે બધાએ સુખવતીને પૂછ્યો, બુઢ્ઢી કાકી, તમે પણ કહો, શું તમે દ્વારકાધીશની તીર્થયાત્રા માટે આવશો? કારણ કે સખીઓમાં કેટલીક નાની ઉંમરની પણ હતી, જે વૃદ્ધમાજીને કાકી કહીને બોલાવતી. વૃદ્ધમાજીને દ્વારકાધીશની યાત્રા કરવાનું ખૂબ મન હતું, એટલે વૃદ્ધમાજીએ પોતાની સખીઓને કહ્યું કે હું પહેલાં મારા દીકરા સાથે વાત કરીશ, પછી તમને જણાવીશ. પછી વૃદ્ધમાજી ઘરે આવી. તેનો દીકરો નોકરી કરતો હતો. જ્યારે તે સાંજે ઘરે આવ્યો ત્યારે વૃદ્ધમાજીના પૌત્ર પૌત્રીઓ તેમના માટે ખાવાનું લઈને ગયા. પરંતુ વૃદ્ધમાજીએ ખાવાનું ખાવાનો ઇનકાર કર્યો અને કહ્યું, આજે મારું મન નથી. જ્યારે વૃદ્ધમાજીનો દીકરો, જેનું નામ મુરલી હતું, તેની મા પાસે ગયો અને કહેવા લાગ્યો, મા, શું વાત છે? આજે તમે ખાવાનું કેમ નથી ખાધું? ત્યારે વૃદ્ધમાજીએ કહ્યું, બેટા, આજે મારું મન નથી. દીકરો બોલ્યો, મા, શું તમારી તબિયત તો ખરાબ નથી? જો કોઈ તકલીફ હોય તો મને કહો, હું તમને હમણાં જ વૈદ્ય પાસે લઈ જાઉં. ત્યારે વૃદ્ધમાજીએ કહ્યું, ના ના બેટા, મને કોઈ તકલીફ નથી, બસ મારું મન દ્વારકાધીશની યાત્રા કરવા જવાનું થાય છે. દીકરો બોલ્યો, મા, સાચું કહો, વાત શું છે? ત્યારે વૃદ્ધમાજીએ સાંજે સખીઓ સાથે થયેલી બધી વાતો પોતાના દીકરાને જણાવી કે બેટા, મારી આઠ દસ સખીઓ દ્વારકાધીશની યાત્રા પર જઈ રહી છે અને મારું પણ ખૂબ મન છે કે હું પણ દ્વારકાધીશની યાત્રા પર જાઉં. આટલું સાંભળીને દીકરો બોલ્યો, માં, તો કોઈ વાંધો નહીં, તમે જાઓ, આમાં આટલું શું વિચારવાનું? હું તમારી યાત્રા પર જવાની બધી જ વ્યવસ્થા કરી દઉં છું, તમે યાત્રા પર જાઓ.
વૃદ્ધ માજી દીકરાના મોઢેથી આ સાંભળીને ખૂબ ખુશ થઈ ગયા. પછી તેમણે કહ્યું, બેટા, પરંતુ મારી એક બીજી ચિંતા છે. દીકરો બોલ્યો, માં, કહો, શું વાત છે? માએ કહ્યું, બેટા, જો હું દ્વારકાધીશની યાત્રા પર જઈશ તો ઓછામાં ઓછા ચાર પાંચ દિવસ તો લાગશે. પછી મારા આંગણામાં રાખેલી તુલસીને પાણી કોણ ચડાવશે? તેની પૂજાપાઠ કોણ કરશે? તેની આરતી કોણ કરશે? આ સાંભળી દીકરો બોલ્યો, માં, તમે ચિંતા ના કરો, તે બધું તમારી વહુ કરી લેશે. હું તેને કહી દઈશ કે તે તુલસીજીની પૂજા કરે. હવે વૃદ્ધ માજીની બધી જ ચિંતા દૂર થઈ ગઈ અને કહેવા લાગી, ઠીક છે બેટા. પછી બીજા દિવસે સવારે વૃદ્ધ માજીની દ્વારકા જવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ. વૃદ્ધ માજીના દીકરાએ પોતાની પત્નીને કહ્યું, સાંભળ ભાગ્યવાન, મારી મા દ્વારકાધીશની યાત્રા પર જઈ રહી છે, તેથી મારી મા માટે કાજુ બદામના સારા લાડુ બનાવી દેજે, જેથી રસ્તામાં મારી માને કોઈ તકલીફ ના થાય. હવે વૃદ્ધ માજીની વહુ મનમાં વિચારવા લાગી, મને તો એક દિવસ માટે પણ મારા પિયર જવા દેતા નથી, આનાથી મારું કામ બગડે છે, અને હવે જુઓ, આ બુઢ્ઢી માજી આરામથી ચાર પાંચ દિવસની યાત્રા પર જઈ રહી છે. ઠીક છે, યાત્રા પર જાય છે તે તો સારું છે, પરંતુ હવે તેમનું પૂજાપાઠનું કામ પણ મને સોંપીને જઈ રહી છે. વહુ કંઈ બોલી શકતી ન હતી, પરંતુ તેણે મનમાં એક ષડયંત્ર રચ્યું. તેણે પોતાના પતિને કહ્યું, ઠીક છે, હું માજી માટે ગુંદર અને કાજુ બદામના લાડુ બનાવી દઈશ અને તેને ડબ્બામાં ભરી માજીને આપી દઈશ. દીકરો સવારે નોકરી પર ગયો અને વૃદ્ધ માજીની વહુએ શું કર્યું? તેણે તુલસી કુંડમાંથી તુલસીજીને મૂળ સાથે ઉખાડી લીધી અને મૂળ સાથે તેને એક પિત્તળના ડબ્બામાં ભરી દીધી. પછી તે ડબ્બો થેલામાં મૂકીને પોતાની સાસુને આપી દીધું અને કહ્યું, લો માજી, આમાં ગુંદર કાજુ બદામના લાડુ છે, તમે રસ્તામાં આ ખાઈ લેજો. વૃદ્ધ માઈએ પોતાના દીકરા વહુને આશીર્વાદ આપ્યા અને પોતાની તીર્થયાત્રા માટે નીકળી પડી. નીકળતી વખતે તેણે પોતાની વહુને કહ્યું, બેટા, મારા તુલસીજીનું ધ્યાન રાખજે. વહુએ કહ્યું, ઠીક છે માજી, તમે નિશ્ચિંત થઈને જાઓ. વૃદ્ધ માઈએ આશીર્વાદની ઝડી લગાવી, બેટી, તે મને કાજુ બદામના લાડુ બનાવી આપ્યા. દૂધથી નાહો, લાખોમાં બેસો, કરોડોમાં ઉઠો, દિવસે ને દિવસે તરક્કી કરો, સૌભાગ્યવતી રહો, મારા દીકરાનું કામ સારું ચાલે. આમ નાના મોટા આશીર્વાદ આપતી વૃદ્ધ માજી પોતાની સખીઓ સાથે જોડાઈ ગઈ. હવે બધી સખીઓ અને વૃદ્ધ માજી દ્વારકાધીશની યાત્રા પગપાળા કરી રહી હતી. યાત્રા કરતા કરતા સાંજ પડી. જ્યારે તેઓ થાકી ગયા ત્યારે એક જગ્યાએ તેઓ આરામ કરવા લાગ્યા અને પોતે સાથે લાવેલું ખાવા પીવાનું સામાન કાઢીને ખાવા લાગ્યા. ત્યારે વૃદ્ધ માજીએ પોતાનો ડબ્બો ખોલ્યો તો તેમાં ઘીથી ભરેલા કાજુ બદામના લાડુ રાખેલા હતા. વૃદ્ધ માજીએ અડધો લાડુ પોતે ખાધો અને અડધો લાડુ બધી સખીઓમાં વહેંચી દીધો અને મનમાં ભગવાનનો ભોગ પણ લગાવી દીધો. હવે બધી સખીઓ કહેવા લાગી, અરે સુખવતી, તારી વહુ તો બહુ સારી છે. જો, તારી વહુ તારું કેટલું ધ્યાન રાખે છે. તને ઘીના અને કાજુ બદામના લાડુ બનાવી આપ્યા અને અમારી વહુ એ જો તેલના પરોઠા બનાવી આપ્યા. બીજી વૃદ્ધ સ્ત્રી બોલી, અરે મારી વહુએ તો સૂકી રોટલીઓ આપી. ત્રીજી સ્ત્રીએ કહ્યું, અરે મારી વહુએ તો મરચાં અને રોટલીઓ આપી. આમ બધા પોતાની વહુઓ વિશે વાતો કરવા લાગ્યા.
એકે કહ્યું, મારી વહુએ તો અથાણા સાથે રોટલી આપી. સુખવતીના મનમાંથી પોતાના દીકરા વહુ માટે સો સો આશીર્વાદ નીકળવા લાગ્યા, કારણ કે આજે તેને લાગી રહ્યું હતું કે તેના દીકરા વહુ તેની કેટલી કાળજી રાખે છે. તેને પોતાના દીકરા વહુ પર બહુ પ્રેમ આવ્યો. તે પોતાના પૌત્ર પૌત્રી અને દીકરા વહુને મનમાં આશીર્વાદ આપી રહી હતી અને દ્વારકાધીશના ગુણ ગાઈ રહી હતી, તેમજ તુલસી માતાને યાદ કરી રહી હતી. પછી ચાલતા ચાલતા બધી સખીઓ દ્વારકાધીશના મંદિરે પહોંચી ગઈ. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે સાંજનો સમય થઈ રહ્યો હતો. ત્યાં દ્વારકાધીશના દર્શન માટે ખૂબ લાંબી ભીડ અને લાઈન લાગેલી હતી. વૃદ્ધ માજી આંખો બંધ કરીને મનમાં વિચારવા લાગી, હે પ્રભુજી, આટલી લાંબી ભીડ છે, જો મને તમારા દર્શન ના થયા અને પટ બંધ થઈ ગયા તો મારું અહીં આવવું વ્યર્થ થઈ જશે. ત્યારે વૃદ્ધ માજી દ્વારકાધીશને મનમાં પ્રાર્થના કરી રહી હતી, હે પ્રભુ, એક વખત મને દર્શન આપો. હું ખૂબ દૂરથી પગપાળા ચાલીને તમારા દર્શન માટે આવી છું. હે પ્રભુ, હું તમારા દર્શનની તરસી છું. પછી જ્યારે વૃદ્ધમાજી આંખો ખોલી તો ચમત્કાર થયો. તે લાઇનમાં સૌથી આગળ ઊભી હતી અને દ્વારકાધીશજી સામે હતા. વૃદ્ધમાજીના આશ્ચર્યનો પાર ના રહ્યો. ક્યાં તે સૌથી પાછળ હતી અને ક્યાં લાઇનમાં સૌથી આગળ આવી ગઈ. પંડિતજી બધાનો પ્રસાદ ચડાવી રહ્યા હતા. વૃદ્ધમાજીએ પોતાનો ડબ્બો ખોલ્યો તો તેમાં એક લાડુ અને તુલસીજીનું એક પાન રાખેલું હતું. વૃદ્ધમાજીએ તે લાડુ અને તુલસીજીનું પાન દ્વારકાધીશને ભોગ લગાવવા માટે પૂજારીજીને આપી દીધું. પછી આંખો બંધ કરી મનમાં વિચારવા લાગી, હે પ્રભુ, અહીં તો એકથી એક અમીર શેઠ આવ્યા છે, મોંઘી મોંઘી મીઠાઈ લાવ્યા છે, પરંતુ મારી મીઠાઈનો નંબર ક્યાં આવશે? શું દ્વારકાધીશ મારી મીઠાઈનો ભોગ લગાવશે? તે મનમાં ભગવાનને યાદ કરી રહી હતી, હે પ્રભુ, મારા લાડુનો પણ ભોગ લગાવો. પછી જ્યારે વૃદ્ધમાજીએ આંખો ખોલી તો દ્વારકાધીશના હાથમાં જે લાડુ હતો તે તે જ લાડુ હતો જે વૃદ્ધમાજીએ ભોગ લગાવવા માટે આપ્યો હતો અને તે જ તુલસીનું પાન હતું જે ઠાકુરજીના હાથમાં હતું. વૃદ્ધમાજી ખૂબ પ્રસન્ન થઈ. તે ખૂબ ખુશ થઈ કે પ્રભુએ મારો ભોગ સ્વીકારી લીધો. ત્યારે દ્વારકાધીશના પૂજારીજી બધાને પ્રસાદ આપી રહ્યા હતા. તેમણે વૃદ્ધમાજીને પણ પ્રસાદ આપ્યો. વૃદ્ધમાજીએ તે પ્રસાદ પોતાના પાલવમાં લીધો અને હાથ જોડી લીધા. પછી તે પ્રસાદ વિશે વિચારવા લાગી, આ પ્રસાદ હું ઘરે લઈ જઈશ, મારા વહુ દીકરા અને પૌત્ર પૌત્રીઓ સાથે મળીને આનો ભોગ લગાવીશું અને બધા ગ્રહણ કરીશું, કારણ કે આ દ્વારકાધીશનો આશીર્વાદ છે. આમ વિચારીને તેણે તે પ્રસાદ પોતાના પિત્તળના ડબ્બામાં રાખી દીધો અને બહાર આવી ગઈ. બહાર આવીને તે પોતાની સખીઓની રાહ જોવા લાગી. ઘણીવાર બાદ જ્યારે તેની સખીઓ આવી ત્યારે તેઓ કહેવા લાગ્યા, અરે, બહુ ગભરામણ થઈ, ખૂબ ભીડ હતી, અમને તો દ્વારકાધીશના દર્શન પણ બરાબર ના થયા. આટલું ચાલીને આવ્યા, આટલી ધક્કામુક્કી હતી, પરંતુ અમને દર્શન ના થયા. કોઈ કહેવા લાગ્યું, અરે, મને તો થોડા થોડા દર્શન થયા.
બધા પોતાની તકલીફો ગણાવી રહ્યા હતા અને વૃદ્ધ માજી મનમાં મલકાતી હતી. તે કહેવા લાગી, મને તો દ્વારકાધીશના બહુ સારા દર્શન થયા અને મારો ભગવાને પ્રસાદ પણ ગ્રહણ કર્યો. પછી આ રીતે બધી સખીઓ દ્વારકાધીશની યાત્રા કરીને પોતાના ગામ માટે પાછી નીકળી ગઈ.
પછી ઘરે પહોંચી ને વૃદ્ધમાજીએ પોતાના દીકરા અને વહુને બોલાવ્યા. દીકરો અંદરથી આવ્યો અને માના પગે લાગ્યો. માએ દીકરાને ખૂબ આશીર્વાદ આપ્યા. જુગ જુગ જીવ મારા લાલ, મારી યાત્રા બહુ સફળ રહી. પછી કહેવા લાગી, અરે બેટા, વહુ દેખાતી નથી? દીકરો પાણીનો ગ્લાસ લઈને ઊભો હતો અને કહેવા લાગ્યો, માં, પાણી પી લો અને આરામથી બેસો. જ્યારે દીકરો પાણીનો ગ્લાસ લઈને ઊભો હતો ત્યારે વૃદ્ધમાજીએ પૂછ્યું, બેટા, વહુ ક્યાં ગઈ? ત્યારે દીકરો બોલ્યો, માં, મેં તેને ઘરમાંથી કાઢી મૂકી. માં કહેવા લાગી, બેટા, તે આ શું અનર્થ કરી નાખ્યું? હું ચાર પાંચ દિવસની યાત્રા પર ગઈ અને તે વહુને ઘરમાંથી કાઢી મૂકી? શું થયું કે તે મારી વહુને કાઢી મૂકી? મારી વહુ તો બહુ ગુણવાન છે. ત્યારે દીકરો કહેવા લાગ્યો, માં, તારી વહુએ તારી સાથે બહુ મોટો દગો કર્યો. મેં તેને ગુંદર અને કાજુ બદામના લાડુ બનાવવા કહ્યું હતું કે મારી માં યાત્રા પર જઈ રહી છે, પણ તેણે આંગણામાં રાખેલી તુલસીને મૂળ સાથે ઉખાડી લીધી અને તેને પિત્તળના ડબ્બામાં ભરીને તને આપી દીધી. વૃદ્ધ માજી કહેવા લાગી, અરે બેટા, મેં તો ડબ્બો ખોલીને જોયો હતો, તેમાં તો કાજુ બદામના જ લાડુ હતા અને મેં પણ ખાધા અને મારી સખીઓને પણ ખવડાવ્યા. ત્યારે દીકરો બોલ્યો, ના માં, તેણે આ ષડયંત્ર રચ્યું હતું. જ્યારે મેં તેને તુલસીજીની પૂજા માટે કહ્યું તો આંગણામાં તુલસી ન હતી. ત્યારે મેં તેને સખ્તાઈથી પૂછ્યું તો તેણે મને બધી વાત કહી કે મા યાત્રા પર જઈ રહી છે અને મને માયકે પણ જવા દેતા નથી, એટલે ઈર્ષામાં આવીને તેણે તુલસીજીને ઉખાડીને તારા ડબ્બામાં ભરી દીધી. વૃદ્ધમાજી કહેવા લાગી, બેટા, કોઈ વાંધો નહીં, વહુએ આવું કર્યું તેની ભૂલ છે, પરંતુ તેના કારણે જ તો મને દ્વારકાધીશના દર્શન થયા. મારી સાથે બેટા એટલા ચમત્કારો થયા કે હું શું ગુણગાન કરું? હું ભીડમાં સૌથી પાછળ ઊભી હતી ત્યારે દ્વારકાધીશની કૃપાથી ભીડમાં સૌથી આગળ થઈ ગઈ. અને બેટા, મારા ડબ્બામાં એક તુલસીનું પાન અને એક લાડુ હતો. કદાચ તુલસી માતાની કૃપાથી જ તે તુલસી લાડુમાં બદલાઈ ગઈ અને એક પાન મેં એટલે જ છોડ્યું હતું કે હું ભગવાનનો ભોગ લગાવું, કારણ કે દ્વારકાધીશને, ઠાકોરજીને તુલસીના પાન વગર ભોગ લગાવાતો જ નથી. તેથી જ તેમણે મારો ભોગ સ્વીકાર્યો, કારણ કે તેમાં તુલસીનું પાન પણ હતું. હવે બેટા, મારી વહુએ ભલે ગમે તે કર્યું, પરંતુ તેના કારણે જ આ બધા ચમત્કારો થયા અને ઠાકોરજીના એટલા સારા દર્શન થયા. હું તો દ્વારકાધીશના દર્શન કરીને ખૂબ ખુશ થઈ ગઈ. બેટા, તું હમણાં જા, વહુ માયકે હશે, તેને લઈ આવ.
પછી દીકરો પોતાની માની વાતને કેવી રીતે ટાળે? તે પોતાની પત્નીને લેવા માયકે ગયો અને પત્નીને લઈને આવ્યો. જ્યારે વહુ માયકેથી ઘરે આવી તો તે પોતાની સાસુના પગે પડી અને માફી માંગવા લાગી. ત્યારે વૃદ્ધ માજી કહેવા લાગી, બેટા, મેં તને ક્યારની માફ કરી દીધી. તારા કારણે જ તો મને ભગવાનના દર્શન થયા. જો તું આવું ના કરતી તો ખબર નહીં મને ભગવાનના દર્શન થાત કે નહીં. મેં તને માફ કરી દીધી, પરંતુ હા, જો તારે માફી માંગવી હોય તો એકાદશી માતા અને તુલસી માતા પાસે માંગ. વહુએ તુલસી માતા પાસે માફી માંગી લીધી. એટલામાં બાળકો રમતા રમતા આવ્યા અને કહેવા લાગ્યા, દાદીમા આવી ગયા, દાદીમા આવી ગયા. દાદીમા, તમે યાત્રા પર ગયા હતા તો અમારા માટે શું લાવ્યા? દાદીમા બોલી, અરે બાળકો, હું બધા માટે દ્વારકાધીશનો પ્રસાદ લાવી છું. આપણે બધા થોડો થોડો વહેંચીને ખાઈશું. જેવો વૃદ્ધમાજીએ પોતાના થેલામાંથી પિત્તળનો ડબ્બો કાઢ્યો અને તેમાંથી પ્રસાદ કાઢવા લાગી તો તેમાં લાડુ ન હતો, પરંતુ ડબ્બો હીરા મોતીથી ભરેલો હતો. આ જોઈને વૃદ્ધ માજી, વહુ અને દીકરો આશ્ચર્ય પામ્યા. તેઓ કહેવા લાગ્યા, આ ડબ્બામાં મેં તો લાડુ રાખ્યો હતો, ખબર નહીં ક્યાંથી આટલા બધા હીરા મોતી અને સોના ચાંદી આવ્યા. ત્યારે દીકરો અને વહુ કહેવા લાગ્યા, માં, આ બધું એકાદશી અને તુલસી માતાની કૃપાને કારણે થયું છે. તમારી ભક્તિ સાચી હતી, તમારી લગન સાચી હતી, તેથી તેમણે તમને તમારી એકાદશી અને તુલસી માતાની પૂજાનું ફળ આપ્યું. હવે વહુ અને દીકરો માના ચરણોમાં પડી ગયા. મા બોલી, બેટા, મને છોડીને તુલસી માતાના ચરણોમાં પડો. હવે વહુ અને દીકરાએ તુલસી માતા પાસે માફી માંગી, ઠાકોરજી પાસે માફી માંગી કે અજાણતા અમારાથી જે ભૂલ થઈ તેને માફ કરો. હવે વહુ અને દીકરો પણ પોતાની માની જેમ જ એકાદશી વ્રત રાખવા લાગ્યા અને તુલસીજીને પાણી ચડાવવા લાગ્યા, તુલસીજીની પૂજા કરવા લાગ્યા. આમ તેમના દિવસો ખુશીથી પસાર થવા લાગ્યા. વૃદ્ધ માજી પાસે હવે ઘણું ધન હતું. તેણે ગામમાં ઘણા કામ કરાવ્યા, ગરીબ દીકરીઓના લગ્ન કરાવ્યા. જ્યારે પણ ગામમાં કોઈ ગરીબને જોતી, જેની પાસે પોતાની દીકરીના લગ્ન કરવાની શક્તિ ન હોય, તો તે ધનથી દીકરીઓના લગ્ન કરાવતી. કૂવા, બાવડી બનાવડાવી, બાળકોની શાળા અને હોસ્પિટલ બનાવડાવી. જેટલું વૃદ્ધ માજી આ ધન ખર્ચતી તો એટલું જ તેમના ઘરમાં ધન વધતું જતું. વૃદ્ધ માજી જ્યાં સુધી જીવી તેણે તુલસી માતાની પૂજા ક્યારે ના છોડી. જીવનભર એકાદશી વ્રત કરતી રહી, તુલસીજીને પાણી ચડાવતી રહી. માજી બાળપણથી જ તુલસીજીની પૂજા કરતી આવી હતી, એટલે મૃત્યુ પછી પણ તુલસી માતા અને એકાદશી માતાની કૃપાથી વૃદ્ધ માજીને મોક્ષની પ્રાપ્તિ થઈ. વહુ દીકરાના પણ સારા દિવસો હતા. તેઓએ પણ પોતાના દીકરાઓના લગ્ન કરાવ્યા અને વહુ દીકરાઓ સાથે તેઓ સુખી જીવન જીવવા લાગ્યા. હે તુલસી માતા, હે એકાદશી માતા, હે વિષ્ણુ ભગવાન, હે દ્વારકાધીશ, જેમ તમે વૃદ્ધ માજી પર કૃપા કરી તેમજ આ કથા સાંભળનારા અને કહેનારા દરેક પર પણ કૃપા કરજો. તો મિત્રો, આજની આ કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય તુલસીમાં, જય એકાદશીમાં જરૂરથી લખી દેજો.
ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.